સુરત શહેરમાં ફરીથી પ્રેમ અને પ્રેમિકાની હચમચાવી નાખનાર ઘટના સામે આવી. સુરતના પલસાણા તાલુકા બારાસડી ગામના એક પરિવારની યુવતીને વડોદરામાં રહેતા એક યુવક સાથે પ્રેમ થઈ ગયો હતો. બંને ફેસબુકથી એકબીજાના નજીક આવ્યા. જોકે કોઈ કારણસર આખરે યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દેતા યુવક ગુસ્સે થઈ ગયો અને પાગલ પ્રેમીની જેમ વડોદરાથી પલસાણાના બારાસુડી યુવતીના ગામમાં ખુલ્લી તલવાર લઈને આવી ગયો હતો. સુરતમાં ફરી ગ્રીષ્માકાંડ થતા રહી ગયું. પોલીસે મહામહેનતે આરોપીને પકડીને ધરપકડ કરી. મળતી માહિતી અનુસાર યુવકને ખુલ્લી તલવાર સાથે આવેલો જોઈને સ્થાનિકોના લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. લોકોએ આ ઘટના જોઈને પલસાણા પોલીસને જાણ કરી હતી. ફરિયાદને લઈને પલસાણા પોલીસ મથકના બીટ જમાદાર સ્થળ પર ગયા, જ્યાં વાતચીત દરમિયાન એકાએક યુવકે ઉશ્કેરાઈ જઈને પોલીસ કર્મચારીને માથામાં તલવાર મારી દીધી હતી, જેને લઈને હાજર પોલીસ કર્મી લોહી લુહાણ થઈ જતા તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ માથા ફળેલા યુવકનો આતંકને લઈને પલસાણા પોલીસ મથકના પીઆઈ વીએલ ગાગિયા વધુ કાફલા સાથે સ્થળ પર દોડી આવ્યા. આ યુવકને શાંતિથી સમજાવવાના પ્રયાસ કર્યો, જોકે યુવકનો સમજતા આખરે રિવોલ્વર કાઢી હતી, છતાં યુવક ટસનો મસનો થયો, પોતાની જાત ઉપર પથ્થર મારવા લાગ્યો. એક હાથમાં રિવોલ્વર અને બીજા હાથમાં પથ્થર રાખી પલસાણા પોલીસ મથકના પીઆઈ વીએલ ગગિયાએ પોતાની સૂઝબૂઝથી યુવકને પકડી લીધો અને યુવકના હાથમાં રહેલા પથ્થર અને તલવાર છોડાવી પોલીસ મથકે લઈ ગયા હતા. ગામમાં હાજર લોકોએ પ્રેમમાં પાગલ થઈ ગયેલા યુવકને કરેલ કાંડ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધો. હાલ યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દોઢ કલાક જેટલા લાંબા સમયગાળા બાદ યુવક પોલીસ પકડમાં આવતા હાજર સૌ કોઈ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Daily India T V, Surat.